Nadiadની સરકારી કન્યા છાત્રાલયની વિદ્યાર્થીનીઓએ ફરિયાદ કરી. અજાણ્યા વ્યક્તિ રાત્રે વિદ્યાર્થીનીઓને ડરાવતા હોવાની ફરિયાદ છે. વિદ્યાર્થીનીઓએ વોર્ડનને જાણ કરી છતાં કોઈ પગલાં ન લેવાનો દાવો. છેલ્લા એક સપ્તાહથી વિદ્યાર્થીનીઓ હેરાન થઈ રહી હોવાનો દાવો છે. સમગ્ર મામલો પોલીસ મથકે પહોંચતા સી ટીમ છાત્રાલય પર પહોંચી. સમાજ કલ્યાણ વિભાગના અધિકારીએ મુલાકાત લીધી તો કલ્યાણ વિભાગના નાયબ નિયામકે સ્થળની મુલાકાત લીધી.
એક અઠવાડિયાથી પ્રોબ્લેમ થાય છે એ જ. અને અમે જ્યારે ઓડિટ આવી ગાંધીનગરથી ત્યારે મેડમને કીધું હતું કે તમે અહીંયા રોકાજો, પણ મેડમ રોકાતા જ નથી. અને જ્યારે મેડમ રોકાયા નહીં અને ઘરે જતા રહ્યા ને ત્યારે મેડમે આ સિક્યુરિટી મેડમને ફોન કર્યો અને એમ કીધું કે તમે લોકો તમારા ફોટા અમને મોકલી આપો, અમને ગાંધીનગરથી ફોન આવ્યો છે, મારે એમને મોકલવો છે, અને મારું કંઈ પૂછે તો તમે એમને એમ કહી દેજો કે હું વોશરૂમમાં છું. અને બીજા દિવસે અમે મેડમને પૂછ્યું કે મેડમ તમે ક્યાં હતા, તો મેડમે એમ કીધું કે મારા કાકાને પ્રોબ્લેમ થયો હતો, પેલું થયું હતું, પેલું થયું હતું, એમ કહીને વાત મૂકી દીધી. અમને અહીંયા હોસ્ટેલ બી ચેન્જ કરવી છે અને વોર્ડન બી ચેન્જ જ કરવા છે.
લેંગ્વેજ બી સારી નથી.
લેંગ્વેજ બી સહેજ બી સારી નથી.
કોઈક દોડતું દેખાય છે, ફોક્સ મારે છે, તો અમે પણ છોકરીઓ છે, રાત્રે અચાનક જોઈ જઈએ તો બીવાઈ ગઈએ છે. અમે સતત અઠવાડિયાથી અમે લોકો સૂતા નથી. રાત્રે અમારા બે સિક્યુરિટી મેડમ જોડે અમે સતત પાંચ વાગ્યા સુધી જાગીને બેસી રહીએ છીએ. વોર્ડન મેમને બદલવા જ જોઈએ. ના, સહેજ બી નહીં. અમે લોકો કંઈ બી કહીએ તો એ અમને એવું કહે છે કે તમે લોકો નાટક કરો છો અને ગમે તેવું. અમારી કોઈ વાત સાંભળવા રેડી જ નહીં હોતા એમણે. દીપ્તિ મેડમ.
છાત્રાલયનો પાછળનો ભાગ છે જ્યાં નહેર નીકળે છે, ત્યાંથી પાછળ આપણે જે વિલાયતી નળિયા પડ્યા છે ત્યાં કોઈ રાતે અવાજ કરતું હતું. આપણને જાણ થાય એટલે આપણે જે સિક્યુરિટી વધારી દીધી હતી અહીંયાની. ત્યારબાદ આપણે જે નજીકનું આપણું પોલીસ સ્ટેશન છે એમને જાણ કરેલી, તેમજ આપણે જે ટોર્ચની બધી વ્યવસ્થા કરીને અહીંયા રાખેલ છે. હાલ આવું કોઈ બનાવ ના બને તેની તકેદારી રાખવામાં આવેલ છે અને પોલીસ પાર્ટી પણ અહીંયા હાજર છે. નહીં, વોર્ડનને પણ આપણે સૂચના આપી છે કે ભાઈ રાતના સમયે અહીંયા હાજર રહેવું. તેમજ જે આપણી પાસે ટોટલ ત્રણ સિક્યુરિટી ગાર્ડ છે, લેડી સિક્યુરિટી ગાર્ડ, તેઓ પણ અહીંયા રાતે હાજર રહે છે અને કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે માટે આપણે પોલીસ પાર્ટીને પણ જાણ કરેલી.